હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે જોશું ધોરણ સાત પ્રશ્ન બે ખાલી જગ્યા, જે તમારે ચેપ્ટર સાત થી ચેપ્ટર તેર એટલે કે પ્રકરણ સાત થી તેર માં જેટલી ખાલી જગ્યા આવતી હશે તમામ પ્રકારની ખાલી જગ્યાનું સોલ્યુશન, એટલે કે જે તમને વારંવાર પૂછાતા આઈએમપી જેવી એક્ઝામમાં આવવાની શક્યતા હોય તેવી ખાલી જગ્યા મેં બનાવી છે, જેનું સોલ્યુશન આપણે વિડીયો દ્વારા કરીશું. ખ્યાલ આવે છે? તો કોઈ પણ જાતનો ટાઈમ બગાડ્યા વગર પહેલી ખાલી જગ્યા, ચાલીસ ટકા અપૂર્ણાંકના અતિ સંક્ષિપ્ત રૂપમાં ખાલી જગ્યા લખાય. પહેલા તો ટકાવારીને દૂર કરવાની, ટકાવારીને દૂર કરવું એટલે છેદમાં સો આવી ગયા, શૂન્ય શૂન્ય કેન્સલ, બે દુ ચાર, પાંચ દુ દસ, બે બે પણ કેન્સલ. તો અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં શું લખાશે? બે ના છેદમાં પાંચ. પછી નયનની માસિક આવક રૂપિયા આઠ હજાર છે, તેમાંથી છ હજાર ખર્ચ કરે તો ખાલી જગ્યા ટકા બચત કરે છે. પેલા તો ટકાવારી શોધવાની, આપણને આપ્યું છે શું? ખર્ચ આપ્યો છે, એ પણ રૂપિયામાં, અને અહીંયા શોધવાની શું છે આપણે? બચત. ખાલી જગ્યા ટકા બચત કરે છે અને આપને ખર્ચ આપ્યો છે છ હજાર રૂપિયા. પેલા તો એની મૂળ આવક કેટલી? આઠ હજાર રૂપિયા છેદમાં આવી ગયા, એમાંથી છ હજાર ખર્ચ કરી નાખે. આઠ હજાર માંથી છ હજાર ખર્ચ કરી નાખ્યા, ચાલો વૈધા બે હજાર રૂપિયા. આ એની બચત થઈ. પરંતુ મારે બચત જોઈ છે શેમાં? ટકાવારીમાં. તો જે બચતની રૂપિયા છે, બચતમાં જે રૂપિયા મળ્યા એને ટકાવારીમાં ફેરવી નાખવાના. સિમ્પલ, બે હજાર રૂપિયાને બચત કરી, છેદમાં કુલ આવક, એને ગુણ્યા ટકાવારી એટલે કે સો, બધાય શૂન્ય કેન્સલ, બે ચોકુ આઠ, પચીસ ચોકુ સો. તો કે પચીસ ટકા બચત કરે છે. બહુ બચત નથી કરતો, પંચોતેર ટકા ડોફો વાપરે છે, એ આપણે જોવાનું. આઠ હજાર આવક હતી, છ હજાર વાપરી નાખ્યા, બે હજાર વૈધા, તો વૈધા એની મારે ટકાવારી, જેટલા બે હજારની બચત કરી તો એની મારે શું શોધવાની? ટકાવારી. બે હજારના છેદમાં મૂળ રકમ ગુણ્યા સો, બધાય શૂન્ય કેન્સલ, બે ચોકુ આઠ, પચીસ ચોકુ સો, પચીસ તમારો જવાબ. પાસઠ વિદ્યાર્થીઓના વર્ગમાં તેર વિદ્યાર્થીઓ પાસે સાયકલ છે, તો ખાલી જગ્યા કુલ ટોટલ સંખ્યા નીચે તેર વિદ્યાર્થી પાસે સાયકલ, ટકાવારી એટલે સો, તેર પંચા પાસઠ, વીસ પંચા સો, માટે તમારો જવાબ આવશે વીસ ટકા. ટકાવારીમાં ફેરવવાનું હતું.
છેદમાં કુલ ટોટલ સંખ્યા મૂળ રકમ જે આપી હોય એને ગુણ્યા સો, એટલે ટકાવારી નીકળી જાય. ચાલીસ ટકામાં હું કેટલા એડ કરું તો? હવે આ તો જુનિયર સિનિયર પહેલા બીજા વાળાને આવડે કે ચાલીસમાં કેટલા એડ કરું તો સો થાય, હા, અથવા ચારમાં કેટલા એડ કરું તો દસ થાય, છ. ઝીરો પોઈન્ટ સાતને ટકામાં પહેલા તો એને અપૂર્ણાંકમાં ફેરવી નાખી, પોઈન્ટ પછી એક સંખ્યા હતી માટે એક શૂન્ય, ટકાવારી એટલે ગુણ્યા સો, શૂન્ય શૂન્ય એન્સર સાત ગુણ્યા દસ એટલે કે સિત્તેર ટકા તમારો જવાબ આવી જાય. પછીનું, એક વસ્તુની કિંમત વીસ રૂપિયા હતી, પચીસ રૂપિયા થઈ તો ખાલી જગ્યા ટકા વધી, પાંચ રૂપિયા વધી, પણ મારે શું શોધવાની છે? ટકાવારી. તો વીસ માંથી પચીસ થઈ તો પાંચ રૂપિયા શું થઈ? વધી. તો પાંચના છેદમાં મૂળ રકમ કેટલી હતી? વીસ, એને ગુણ્યા સો, પાંચ ચોકુ વીસ, પચીસ ચોકુ સો, પચીસ ટકા વધી કહેવાય. વીસ રૂપિયા હતી, મૂળ રકમ વીસ હતી, એમાંથી પચીસ થઈ, પાંચ રૂપિયા વધી હતી, પાંચના છેદમાં મૂળ રકમ વીસ, એને ગુણ્યા સો, પાંચ ચોકુ વીસ, વીસ પંચા સો, પચીસ ચોકુ સો, અથવા અહીંયા કરી નાખો કે વીસ પંચા સો ને પચું પચું પચીસ, પચીસ ટકા પતી ગયું દાખલું. ત્રીસ ટકા એટલે અપૂર્ણાંકમાં ત્રીસના છેદમાં સો, શૂન્ય શૂન્ય કેન્સલ, અપૂર્ણાંકમાં લખાય ત્રણના છેદમાં દસ, ત્રણના છેદમાં દસ. ચાલીસ લખોટીઓમાંથી આઠ લખોટી લેતા ખાલી જગ્યા લખોટી લીધી કહેવાય. ટકાવારી શોધવાની. આઠના છેદમાં ચાલીસ ગુણ્યા સો, શૂન્ય શૂન્ય કેન્સલ, ચાર દુ આઠ, દસ દુ વીસ ટકા પતી ગયો દાખલો. કુલ ટોટલ ચાલીસ લખોટી, આની આઠ લખોટી લઈ લીધી, એની ટકાવારી આઠના છેદમાં કુલ ટોટલ સંખ્યા, શૂન્ય શૂન્ય કેન્સલ, ચાર દુ આઠ, દસ દુ વીસ ટકા. પછીનું ચેપ્ટર નવ, આઠમું ચેપ્ટર આવી ગયું. ભાગાકાર છે, ભાગાકારનું કરી નાખીશ ગુણાકાર, તો છેદ અંશમાં, અંશ છેદમાં, સાદુરૂપ ચાર દુ આઠ, ત્રણ તેરી નવ, માઇનસ એમનામ, ઉપર કાંઈ નથી તો એક, ત્રણ દુ છ, માઇનસ એકના છેદમાં છ. શું કર્યું? ભાગાકારનું ગુણાકાર. જ્યારે ભાગાકાર ગુણાકાર આપ્યો હોય તો ઉપર ઉપરનો ગુણાકાર, નીચે નીચેનો ગુણાકાર, પરંતુ ભાગાકાર આપ્યો હોય તો ભાગાકારનું શું કરી નાખવાનું? ગુણાકાર. એટલે કે છેદ હોય ક્યાં ચાલ્યો જાય? અંશમાં. અંશ હોય ક્યાં ચાલ્યો જાય? છેદમાં. ત્રણ તેરી નવ, ચાર દુ આઠ, ત્રણ દુ છ, ઉપર કાંઈ ન થતો એક, માઇનસ ના માઇનસ, માઇનસ એકના છેદમાં છ. પછીનું અહીંયા કાંઈ નથી કરવાનું, ગુણાકાર છે પણ સાદું રૂપ આપવાનું છે, રકમમાં જ આપી દઉં. પચું પચું પચીસ, ત્રણ દુ છ, માઇનસ ને એમ નમ, પતી ગયો દાખલો. અને મિશ્રમાં ફેરવાનું કીધું હોય તો બે દુ ચાર ને એક પાંચ, આગળ માઇનસ લગાડી દો, ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? કઈ છે નહીં, સાદુરૂપ હાથની ગણતરી છે. જેટલા ગળિયા ઘડિયા, જેટલા વર્ગ, ઘન, ગુણાકાર, ભાગાકાર, સરવાળો, બાદબાકી, ચાવીઓ આવડી જાય એટલે ગણિત તમને ક્યાંય અઘરું પડશે નહીં. અગિયારમી ખાલી જગ્યા માઇનસ સાતના છેદમાં પાંચ પ્લસ માઇનસ બે ના છેદમાં પાંચ નો સરવાળો કરવાનો છે. અપૂર્ણાંક સંખ્યાનો સરવાળો ક્યારે થાય? તો કે આપેલી તમામ સંખ્યાના છેદ સમાન હોવા જોઈએ. જો છેદ સમાન ન હોય તો સૌપ્રથમ છેદ સમાન કરવાનો. અગર છેદ સમાન હોય તો અંશનો સરવાળો અને બાદબાકી કરી નાખવાનો. બેના છેદ પાંચ પાંચ સમાન જ છે ભાઈ. માઇનસ સાત પ્લસ માઇનસ બે છેદમાં પાંચ, કૌંસ દૂર કરો. માઇનસ સાત plus minus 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 plus, મોટી સંખ્યાની નિશાની. માટે તમારો જવાબ આવે માઇનસ નવના છેદમાં પાંચ અથવા પાંચ એકુ પાંચ ને એક ચાર નવ, જે પણ લખો તે ચાલે. ખ્યાલ આવે છે? અપૂર્ણાંક સંખ્યાનો જે એકવાર અપૂર્ણાંક સંખ્યાનો સરવાળો બાદબાકી ત્યારે જ થાય જ્યારે બંને સંખ્યા બંને અથવા ગમે એટલી જેટલી આપી બધીના છેદ સમાન હોય. ગુણાકાર ભાગાકાર તો થઈ જાય, ઉપર ઉપરનો નીચે નીચે, સરવાળો બાદબાકી ન થાય, છેદ સમાન કરવા પડે હોય તો વાંધો નહીં. ચારના છેદમાં સાત અને છ ના છેદમાં સાત વચ્ચે સમય સંખ્યા. હવે આ તો આવડે ને, ચાર અને છ ની વચ્ચે કઈ આવે? પાંચના છેદમાં સાત. એક જ પૂછી, ઘણી બધી પૂછી ને તો છેદ અલગ અલગ કરીને આપણે જી મજા કરે. બેનો છેદ સમાન છે એટલે એક જ આવે. એકના છેદમાં બે અને એકના છેદમાં બે એ એકના સોરી અને નહીં આવતું હશે, એ આવતું. એકના છેદમાં બે એ એકના છેદમાં પાંચ કરતા ખાલી જગ્યા સમય સંખ્યા છે, મોટી કે નાની? તો પેલા તો આપણે આ બેના છેદ સમાન કરીએ. આને પાંચ વડે ગુણી નાખીએ. પાંચ એકુ પાંચ, સોરી પાંચ એકુ પાંચ, પાંચ દુ દસ. આને બે વડે ગુણી નાખીએ. બે એકુ બે, પાંચ દુ દસ, બેના છેદ સમાન. તો પેલું પાંચના છેદમાં દસ અને બીજું બેના છેદમાં દસ. તો મોટી કઈ થઈ? આ થઈ. તો એકના છેદમાં બે એ એકના છેદમાં પાંચ કરતા કેવી સંખ્યા છે? મોટી. અડધાને એમ થાય કે પાંચ વાળી મોટી થવી જોઈએ, પણ આ રહ્યું તમારા સામે. પહેલા તો બે ના છેદ સમાન કર્યા, આ પેલી સંખ્યા હતી અને પાંચ વડે એટલે પાંચના છેદમાં દસ, આને બે વડે એટલે બે ના છેદમાં દસ. પાંચના છેદમાં દસ અને બે ના છેદમાં દસમાં બે ના છેદ સમાન થઈ ગયા. હવે ઉપર જવાનું, મોટી સંખ્યા કઈ આવી? પાંચ. માટે પાંચના છેદમાં દસ એટલે કે એકના છેદમાં બે મોટી સંખ્યા છે. કોના કરતા? એકના છેદમાં પાંચ કરતા. માઇનસ પિસ્તાલીસના છેદમાં ત્રીસનું પ્રમાણિત સ્વરૂપ એટલે કે સા ભાગ પાડી દેવાના. પંદર દુ ત્રીસ, પંદર ત્રીસ પિસ્તાલીસ, પંદર પંદર કેન્સલ, માઇનસ બે ના છેદમાં ત્રણ. આ એનું પ્રમાણિત સ્વરૂપ. પ્રમાણિત સ્વરૂપ એટલે કે ગુણાકાર ભાગાકાર કરીને જે સાદું રૂપ આવતું હોય, પાંચ સમાન થવું જોઈએ. સોરી, પાંચના છેદમાં સાત ને અંશ અને છેદમાં સામાન્ય એક છે, તેથી તે કેવો છે? પ્રમાણિત. બેનો છેદ સમાન થાય, બેના છેદના સામાન્ય અવયવ એક છે એટલા માટે. માઇનસ ત્રણના છેદમાં સાતની વ્યસ્ત, વ્યસ્ત એટલે કે ઊંધું, માઇનસનું માઇનસ પ્લસનું પ્લસ, એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવાનો નહીં. જે નીચે આપ્યો હોય ઉપર લખવા નાખવાનું, ઉપર આપ્યો હોય નીચે. પછી ધારો કે તમને એમ કીધું હોય કે નવની વ્યસ્ત, તો આના છેદમાં કાંઈ નથી, તો આની વ્યસ્ત કરવી હોય તો એકના છેદમાં નવ. પટી ગયો દાખલો. છેદ હોય ક્યાં વયો જાય? અંશમાં. અંશ હોય ક્યાં વયો જાય? છેદ. પછી વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર કેમ આવે? મેં આગળના વિડીયોમાં પરિમિતિ, ક્ષેત્રફળ બધું ડિટેલમાં સમજાવ્યું હતું. ત્રીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ મિનિટના વીડિયો છે, જોઈ લેજો, મજા જ આવી જાય, ખબર પડી જાય કેમ ક્ષેત્રફળ, કેમ પરી કેમ પરિમિતિ મળે. પૃષ્ઠફળ, ઘનફળનું સમજાવ્યું, જે તમારા ધોરણ આઠમાં આવશે. અગાઉથી તૈયારી કરવી હોય ને તો વીડિયો જોઈ જ લેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. ચાલો, વર્તુળનો પરિઘ ટુ પાય આર, વર્તુળનો પરિઘ પાય આર તો આવી ગયું. અડધા જવાબ તો ડોવો નીચે જ આપ્યા, જુઓ. વર્તુળનો પરિઘ એટલે ટુ પાય આર તમારું સૂત્ર. પછી પાછું એવું કીધું, વર્તુળનો પરિઘ બરાબર ખાલી જગ્યા ગુણ્યા પાય આર, તો પાય આર ની આગળ વૈધું હું ટુ, પતી ગયો. વર્તુળનો વ્યાસ, વ્યાસ વ્યાસ એટલે સમજાવું તમને. હાલો, આ કેન્દ્ર, કેન્દ્રથી કિનારી સુધીનું માપ ત્રિજ્યા, અહીંયા આને કહેવાય વ્યાસ. એક કિનારીથી બીજી કિનારી સુધીનું માપ પરંતુ કેન્દ્રમાંથી પસાર થતું હોવું જોઈએ, એને કહેવાય વ્યાસ. તો ત્રિજ્યા આટલું હતું, વ્યાસ આટલું, બમણું, તો બે ગુણ્યા ત્રિજ્યા કરું, ત્રિજ્યા બે વાર ભેગી કરું ત્યારે વ્યાસ બનશે, માટે બે ગુણ્યા ત્રિજ્યા. એક સમાંતર બાજુ ચતુષ્કોણનો આધાર એલ, ઊંચાઈ બી હોય તો તેનું ક્ષેત્રફળ એલ ગુણ્યા બી. સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળનું સૂત્ર છે બે ગુણ્યા જ, પણ અહીંયા તમને આધાર આધાર એલ આપી દીધો, ઊંચાઈ બી આપી દીધી, માટે બી ગુણ્યા એચ. ત્રિકોણ એક્સ વાય ઝેડ ની પરિમિતિ, પહેલા તો ત્રિકોણ દોરી નાખીએ. આ એક્સ, આ વાય, આ ઝેડ. પરિમિતિ એટલે શું? તો કે આપેલી આકૃતિની બધી જ બાજુના માપનું સરવાળાને પરિમિતિ કહેવાય. પેલી બાજુ એક્સ વાય, બીજી બાજુ વાય ઝેડ, ત્રીજી બાજુ એક્સ ઝેડ. તો કે આ હું લખ્યું, આ એક્સ વાય, આ વાય ઝેડ, આ એક્સ ઝેડ. તમારો જવાબ X Y plus Y Z plus Z X અથવા એક્સ ઝેડ. આડાવડું લખો ચાલે, કાંઈ ફરક ન પડે, બરાબર. પછીનું, એક ત્રિકોણનો આધાર એલ અને ઊંચાઈ બી છે તો તેનું ક્ષેત્રફળ, ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર અહીં પેલા નીચે લખાય, એકના અહીંયા લખ્યા, હાલો, એકના છેદમાં બે ગુણ્યા એલ ગુણ્યા બી, કારણ કે આધાર એલ છે, ઊંચાઈ બી છે, એકના છેદમાં એલ ગુણ્યા બી. ત્રિકોણનું ક્ષેત્રફળ એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ.
પ્રોપર લખી જ નાખવાનું જે સૂત્ર આવતું હોય. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો આમાં આપણે સૂત્ર જોયા, પરિઘ જોયું, ક્ષેત્રફળ જોયું. હવે આ જે ચેપ્ટર છે ને એમાં વધીને આટલી ખાલી જગ્યા નીકળે એમ છે, અને બહારનો કદાચ પૂછાય તો ધ્યાન રાખજો, બહુ જ અગત્યની ખાલી જગ્યા છે. પચીસમી ખાલી જગ્યા, સમબાજુ ત્રિકોણની ખાલી જગ્યા સમિતિની રેખા છે. સમિતિની રેખા એટલે શું પેલા તો એ સમજી લો. સમિતિની એટલે કોઈ પણ આકાર હોય એના સરખા ભાગ કરવા, એમાંથી કેટલી સમિતિની રેખા પસાર થાય અથવા કેટલી સમિતિની રેખા બને. ચોરસ હોય તો ચાર બાજુ સમાન હોય એટલે ચાર, લંબચોરસમાં બે, સમબાજુ ત્રિકોણમાં ત્રણ, અષ્ટકોણમાં આઠ, ષટકોણમાં સાત, અષ્ટકોણમાં છ, પંચકોણમાં પાંચ. જેટલી સમાન બાજુ હોય એટલી સમિતિની રેખા જોવા મળે. ક્લિયર? સમબાજુ ત્રિકોણ, ત્રિકોણ એટલે કે ત્રણ બાજુ માટે. હવે સમિતિની રેખા પણ કેટલી? ત્રણ. નિયમિત ષટકોણ, ષટકોણ એટલે છ બાજુ, એનો જવાબ પણ આવશે છ. અષ્ટકોણ તો કે આઠ. જેટલી બાજુ એટલું નહીં, લંબચોરસમાં ચાર બાજુ ચાર સમિતિની રેખા ન હોય, એમાં બે બાજુના માપ જ સમાય હોય, બંને બાજુની લંબાઈ સમાન હોય, બંને બાજુની પહોળાઈ સમાન હોય, માટે એમાં બે સમિતિની રેખા. ચોરસમાં ચાર હોય બાજુ અને ચારેય બાજુના માપે સમાન હોય એટલે એમાં ચાર સમિતિની રેખા હોય. જેટલી બાજુ સમાન હોય, જેટલા એમાં સરખા ભાગ પડતા હોય એટલી સમિતિની રેખા જોવા મળે. ઝેડનો પરિભ્રમણીય સમિતિ ક્રમ તો કે બે, બે વાર એને પરિભ્રમણીય ક્રમ ફેરવીએ ત્યારે ઝેડ સંપૂર્ણ સ્થિતિમાં આવે. એ જ રીતે ઈ, તો ઈ નો એક જ છે, સિમ્પલ. વિષમ બાજુ ત્રિકોણને સમિતિ, વિષમ બાજુ એટલે કે બધી, પેલા તો ત્રિકોણના પ્રકાર મેં સમજાવ્યા હતા, ત્રણ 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 ત્રણ, સમબાજુ સમદ્વિ વિષમ. સમ એટલે ત્રણેય બાજુનું માપ સમાન, સમદ્વિ એટલે કોઈ પણ બે બાજુ અને વિષમ એટલે ત્રણેય બાજુ અલગ. આમ આમ આમ, આ છ, આ પાંચ, આ ચાર, ત્રણેય બાજુનું માપ અલગ હોય તો એમાં સમિતિની રેખા કેટલી જોવા મળે? જીરો. ચાલો, ચોરસનો પરિભ્રમણીય ક્રમ. પેલા તો ચોરસમાં બાજુ કેટલી હોય? ચાર. પરિભ્રમણીય ક્રમ એટલે કે હંમેશા ત્રણસો સાઠ આખા વર્તુળે નીકળે, તો કેટલું થાય? સોરી, ઊંધું લખાઈ ગયું, ઊંધું લખાઈ ગયું, છેદમાં ચાર, એટલે કે તમારો જવાબ આવશે નેવું અંશ. તો ચોરસનો પરિભ્રમણીય ક્રમ કોણ કોણ પૂછ્યો છે, ક્રમ નથી પૂછ્યો, કોણ કેટલો આવશે? નેવું અંશ. લંબચોરસ તો કે બે બાજુ હોય એમાં સમાન, એનું અડધું એટલે એકસો ને એસી અંશનો કોણ. પહેલામાં ચોરસમાં નેવું, આમાં એકસો. આગળ અલગ અલગ પૂછ્યું હોય, પાંચનું પૂછ્યું તો એને ભાગવાનું, ચારનું પૂછ્યું નહીં પૂછ્યું હોય કદાચ તો ત્રણ ત્રણ. સમબાજુ ત્રિકોણનું પૂછી લીધું હોય કદાચ તો એકસો ત્રણસો સાઠ ના છેદમાં ત્રણ કરો એટલે બાર તેરી છત્રીસ, એકસો વીસ અંશ આવે સમબાજુ ત્રિકોણમાં, યાદ રાખજો. બે સેમી લંબાઈના બે ઘન પાસે રાખતા લંબઘનની લંબાઈ, લંબઘન બે સેમી ઘન એટલે કે સમઘન, આ બાજુ બે સેમી લંબાઈના ઘન પાસે રાખતા, હવે પાસે રાખવાના, પેલો આ બીજો, આમ અડાડી અડાડીને રાખી દેવા. તો એની આ બાજુ બે, આ બાજુ બે, તો કેટલી થઈ એની લંબાઈ? યાર હવે આ તો કોને નો આવડે. આ બે સેન્ટીમીટરનું હોય, એની ઉપર બીજું બે મૂકો, એની લંબાઈ કેટલી થાય? ચાર થાય, નો થાય, ઠીક ચાર. લંબઘનનો પડછાયો, લંબઘન બને એમાંથી. આ લંબઘન છે, આવું જ કંઈક આવે ને લંબઘન, અહીંયા આવે. આ લંબઘન બન્યો અમે એમાંથી લંબચોરસમાંથી, તો એનો પડછાયો પણ કેવો પડે? લંબચોરસ જ પડવાનો કે નહીં? બરાબર. પછી ક્રિકેટ દડો, દડાનો પડછાયો તો બધાને ખબર, કારણ કે અત્યારે કામ જ ઈ, બીજું એ આવડતું જ નથી, બધાને ક્રિકેટર બનવું છે, બધાને આઈપીએલ માં જવું. ચલો તેર વર્ષનો રાજસ્થાનનો જે આવ્યો છે ખેલાડી ભાઈ દાબોળી, નામ ભૂલાઈ ગયું, પણ હું રમે ભાઈ. અને તમે ભણવાનું ભણવાનું નથી થતું હરખું, રમવાનું દૂર હે. કાં તો રમવાનું કરો કાં ભણવાનું કરો. કોણ કે રમ ભણવાનું જ કરો, રમવાનું કરો તો એમાં પૂરેપૂરું ફોકસ આપો. પણ નહીં, આપણે અડધું ય કરવું, આપણે પાછું શેરીમાં રમવું, ગ્રાઉન્ડ બ્રાઉન્ડમાં નહીં, ત્યાં પૈસા દેવા પડે, પૈસા તો સીએ નહીં. શેરીમાં બે ચપ્પલ રાખીને રમવાનું, વાઈડનું અલગ, પાછું એક ચપ્પલ લઈને ઓલો ઘરે વહી ગયો તો વાઈડ ઘરે વયું જાય, એટલે એવું બધું હાલ્યા રાખે. તો આપણે ભણવામાં ધ્યાન દે, કંઈક ઉકાળશું. રમવાના પાસાની સામસામેની બાજુના અંકોનો સરવાળો, આ ક્યારેય નિરીક્ષણ કર્યું છે કે સાત થાય? આપણે આ પાસો લીધો, એક મિનિટ મારી પાસે આવો પાસો લીધો, કેમ બાકી? બરાબર. તો આ બાજુ છ હોય, આ ઉપરની બાજુ છ હોય, નીચેની બાજુ કેટલી હોય? એક હોય. મગજમાં બેસાડજો, બહુ જ અગત્યનું છે. આ બાજુ ચાર હોય, આ બાજુ કેટલી હોય? ત્રણ હોય. ચાર ને ત્રણ સાત, છ ને એક સાત, તો એ વધુ પાંચ ને બે સાત. સિમ્પલ. સામ સામેની બાજુઓના માપનો અંકોનો સરવાળો સાત થાય છે પાસામાં. એવું લાગે તો ઘરે એક પાસા પડ્યા જ હોય, ઓલું સાપ સીડી ને નવો વેપાર ને જૂનો ને ફલાણું રમતા હોય, તેમાં જોવાનું ક્યારે નિરીક્ષણ કરવાનું, બરાબર. માટે સરવાળો કેટલો થાય? સાત. ત્રિકોણાકાર પિરામિડની બધી સપાટીના આકાર. હવે ત્રિકોણાકાર છે તો બધી આકાર એ કેવા હોવાના? ત્રિકોણ જોઈને ભાઈ, આપણું ચિત્રકામ છે ને થોડુંક નબળું છે, કારણ કે આપણે છે ને એક થી નવ ધોરણ સુધી ચિત્રકામ હતું, પણ એમાં કોઈ દી ચિત્ર દોર્યા નથી. આપણો ભાઈબંધ હતો સાહિલ, માં જાણી કરી બધાય ચિત્ર દોરતો, મારી ચિત્રકલાની બુકમાં એ દોરતો, એટલો એને ચિત્ર આવડતું.
પણ એને હું રિટર્નમાં આપતો કંઈક, મારા વાહે બેસતો ને તો મારામાં જ બધું ઉતારવા દેતો. એને ભાઈ ઈ કરતો ને મારા ચિત્ર દો, મારથી એક સીધી લીટી નહોતી પડતી, પરસેવો જેટલો કલર નો થાય, કાંઈ નો થાય, બરાબર? એટલે કાંઈક હું આપતો ને કાંઈક લેતો ને એવું હિલા કરતો. પણ તમારે એવું નથી કરવાનું, તમારે કરવાનું છે. સમઘનને ખાલી જગ્યા સપાટીઓ હોય છે. સમઘન સપાટી આવે, બાજુ આવે, શિરોબિંદુ આવે, ફલક ને એવું ઘણું જ આવે. પેલા આપણે સપાટી જોઈએ. આ રહ્યું સમઘન. મેં તમારા હારું ને સ્પેશિયલ બનાવી જ રાખ્યું છે આને સમઘન, ગોળ નથી આ કે રમવા માંડો. ચાલો, બાજુ એટલે કે બહારની બાજુ સપાટી, આને કહેવાય એટલે યાર આવડે હો પણ ક્રિકેટ એ તો ભૂકાઈ ગયું. આને કહેવાય સપાટી. એક, બે, ત્રણ, ચાર, એટલે કે એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, આમ ગણી લેવાનું. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, માટે જવાબ આવશે છ. ખબર હોવી જોઈએ સપાટી ક્યાં આવે. આ જ રીતે લંબઘન બનાવ્યું હોય એમાં એ રીતે કરવાનું. જેને માત્ર લંબાઈ ને પહોળાઈ હોય એને કઈ કહેવાય? દ્વિપરિમાણીય આકૃતિ કહેવાય. કઈ આકૃતિ કહેવાય? દ્વિપરિમાણીય. ઇંગ્લિશમાં ટુ ડી અને ગણિતની ગુજરાતી ભાષામાં દ્વિપરિમાણીય. લંબાઈ, પહોળાઈ, ઊંચાઈ એને કહેવાય ત્રિપરિમાણીય, એટલે કે થ્રીડી. ઇંગ્લિશમાં કહેવાય થ્રીડી અને ગણિત ગુજરાતીમાં કહેવાય ત્રિપરિમાણ. તો ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? તો આ વિડીયોમાં આપણે ધોરણ સાત ના પ્રકરણ સાત થી તેર માં તમામ પ્રકારની ખાલી જગ્યાનું જે વારંવાર પૂછાતી હોય ખાલી જગ્યાનું સોલ્યુશન મેળવ્યું. તો thank you વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.